અમરેલી જિલ્લામાં મિની વાવાઝોડા સાથે ભારે વરસાદ જોવા મળ્યો હતો. ગુજરાતમાં 12 મેથી 16 મે સુધી હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી મુજબ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વરસાદ સાથે વંટોળનો વિરોધ પણ જોવા મળ્યો છે. આજે અમરેલી જિલ્લાની વાત કરવામાં આવે તો બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા ભારે વરસાદ વરસ્યો, એટલે કે થોડી વાર વરસાદ વરસ્યો પણ આંધી વંટોળ સાથે વરસાદ વરસ્યો અને નળિયા પતરા અને વૃક્ષો પણ ધરાશયી થયા હતા. મિની વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા. અમરેલી શહેરનો વરસાદ તમે જોઈ શકો છો. બપોર બાદ અચાનક કડાકા સાથે વરસાદ પડ્યો અને અનેક વિસ્તારમાં જે પતરાઓ છે તે ઉડી ચૂક્યા હતા અને વરસાદ થોડી ક્ષણો માટે પડતા જ અમરેલી શહેરને જોકે ગરમીમાંથી રાહત મળી, પણ ખેતી પાક અને કેરીના પાકને ભારે નુકસાન જોવા મળ્યું છે. તો વાત કરીએ તો હવામાન વિભાગની હજુ આગાહી છે તે અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે 16 મે સુધી આંધી વંટોળ સાથે જે પ્રી મોન્સૂન વરસાદ વરસી શકે છે. ત્યારે અમરેલી શહેરમાં બપોર બાદ ભારે વરસાદના હિસાબે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા હતા, તેમજ પવન સાથે ભારે વરસાદ પડ્યો હતો. અમરેલી તેમજ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની ઝલક જોવા મળી હતી અને આ વરસાદ જે છે તે અમરેલી શહેરમાં વરસ્યો હતો. હજુ અંબાલાલ પટેલની આગાહી છે તે હજુ 16 મે સુધી વરસાદ વરસી શકે છે.
આજે 13 મેને દિવસે અષાઢી મેઘ એવો મેઘ વરસી રહ્યો છે.
બપોર બાદ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. આ વરસાદ પડતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી.
ગાજવીજ સાથેનો અતિશય ભારે વરસાદ શરૂ થઈ ગયો છે.
જ્યારે હાલમાં ભર ઉનાળે ભયંકર ગરમીમાં રાહત અનુભવતા લોકો, જ્યારે બીજી તરફ ખેડૂતો ખેતરમાં પડેલા તલ જેવા પાકને વ્યાપક નુકસાન થયેલ છે.
અષાઢ મહિનામાં વરસે એવો વરસાદ અત્યારે આવી રહ્યો છે. સવારે પહેલાં
અતિશય પવનના સુસવાટા સાથે વંટોળિયો વરસાદ આવતા લોકોને મુશ્કેલીમાં સામનો કરવો પડ્યો છે.
કંઈ જ નહોતું, બપોર સુધીમાં તો વાદળા ગોરંભાયા અને ત્યાર પછી ધૂળની ડમરીઓ ઉડવાની શરૂ થઈ. એક કલાક સુધી ધૂળની ડમરીઓ ઉડી અને ત્યાર પછી વરસાદ શરૂ થયો અને અતિશય ગાજવીજ સાથે વીજળી ખૂબ પડે છે અને વરસાદ આવી રહ્યો છે. વાતાવરણ આખું બદલાઈ ગયું છે. ખૂબ ઠંડક આવી ગઈ છે. સવાર સુધી ખૂબ ગરમી હતી, અત્યારે ખૂબ જ ઠંડક થઈ ગઈ છે. રોડ ઉપરથી પાણી વહી રહ્યા છે. સામે જ અમારે ઇલેક્ટ્રિસિટી બોર્ડની ગાડી ઊભી છે, પણ હજી સુધી એ લોકો લાઇટને લાવી શક્યા નથી. અમારા વીજળી રાણી રૂસાઈ ગયા છે. હાય હાર્દિકાબેન જઈ રહ્યા છે આવા વરસતા વરસાદમાં.
રોડ ઉપરથી પાણી નીકળી રહ્યા છે.